સંવિધાન બચાવો સમિતિ વડોદરા દ્વારા આજરોજ મહીસાગર જિલ્લાના આઈએએસ અધિકારી કલેક્ટર નેહા કુમારીને સસ્પેન્ડ કરવા બાબતે રજૂઆત કરવામાં આવી. સંવિધાન બચાવો સમિતિ વડોદરા દ્વારા આજરોજ મહીસાગર જિલ્લાના આઈએએસ અધિકારી કલેક્ટર નેહા કુમારી દ્વારા સમગ્ર અનુસૂચિત જાતિ જનજાતિના લોકોને સામાજિક લાગણી દભાય તેવા શબ્દ પ્રયોગથી સમગ્ર અનુસૂચિત જાતિ જનજાતિનું અપમાન થયેલ છે. આ જાતિ વિશે અપમાન અંગેના કાયદા એટ્રોસિટી અંગે માનહાનિ અને જાતિ વિશે બોલી અપમાન થાય તેવો ગંભીર ગુનો કરેલ છે. તે અંગે સમગ્ર ગુજરાતમાં અનુસૂચિત જાતિ જનજાતિના નાગરિકો દ્વારા અલગ અલગ જિલ્લામાં એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ કરવામાં આવેલ છે. તે અંગે તાત્કાલિક ફરિયાદ નોંધાવી તેઓને સસ્પેન્ડ કરવા બાબત કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. સંવિધાન બચાવો સમિતિની ઉપરોક્ત વિષય બાબતે ફરિયાદ છે કે મહીસાગર જિલ્લામાં સ્વાગત કાર્યક્રમ અનુસૂચિત જાતિના વિજયભાઈ પરમારનું જિલ્લા કલેક્ટર નેહા કુમારી દ્વારા અપમાન કરવામાં આવેલ છે, જે બાબત સોશિયલ મીડિયામાં અને જાહેર સમાચાર પત્રોમાં પ્રસિદ્ધ થયેલ છે. સદર બાબતમાં અનુસૂચિત જનજાતિના જાતિ વિશે એક રક્ષણ માટેના કાયદા એટ્રોસિટી એક્ટની જોગવાઈઓનું ખુલ્લેઆમ અપમાન કરવામાં આવેલ છે, જે બાબત એક સંવિધાનિક હકોનું રક્ષણ કરનાર અધિકારી કલેક્ટર દ્વારા નિમ્ન કક્ષાની વાત કરી સમગ્ર અનુસૂચિત જાતિ જનજાતિ સમાજની લાગણી દુભાય એવું કૃત્ય કરેલ છે. જેથી આ સાથે આપશ્રીને આ ફરિયાદથી જણાવી છીએ કે સદર બાબતની તાત્કાલિક તપાસ કરાવી તેઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરી આવા કૃત્ય કરવા બદલ યોગ્ય કાયદાકીય પગલાં લેવા અમારી આ સાથેની માંગણી છે. આ દરેક જિલ્લાઓમાં અનુસૂચિત જાતિ જનજાતિના આગેવાનો દ્વારા સામાજિક લાગણી દુભાયાની તથા જાતિગત અપમાન અંગે એટ્રોસિટી એક્ટ મુજબ કાર્યવાહી કરવા દરેક જિલ્લામાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થયેલ છે, જે ધ્યાને લઈ તાત્કાલિક કાર્યવાહી કરવા અમારી આપ સાહેબને અપીલ વિનંતી છે.
જિલ્લાના કલેક્ટર કુમારી નેહા કુમારીએ જે દલિત સમાજ માટે જે શબ્દો વાપર્યા છે અને આખા સમગ્ર દલિત સમાજનું જે અપમાન કરેલું છે તે સાખી લેવાય તેમ નથી. એટલે અમારી માંગણી છે આજે આવેદનપત્ર આપીને કે ભાઈ, તાત્કાલિક નેહા કુમારીને સસ્પેન્ડ કરો અને યુદ્ધના ધોરણે એમને કડકમાં કડક એના સસ્પેન્ડ કર્યા પછી બી જે પગલાં લેવાતા હોય એ લેવા એવી સમગ્ર વડોદરા શહેરના દલિત સમાજ અને કચડાયેલા સમાજની માંગણી છે. કારણ કે એમણે જે આક્ષેપો કર્યા છે કે દલિત સમાજ હંમેશા ફરિયાદ કરતા હોય છે, તો એ 90% ખોટી હોય છે, બ્લેકમેલિંગની હોય છે. તો અમારી માંગણી છે કે તાત્કાલિક યુદ્ધના ધોરણે એમને સસ્પેન્ડ કરવા જોઈએ અને એમની સામે કાર્યવાહી કરવી જોઈએ એવી અમારી માંગણી છે. હું ચંદ્રસિંહ સોલંકી, માજી કોર્પોરેટર અને સંવિધાન બચાવ સમિતિના મહામંત્રી.
મહીસાગર જિલ્લાની અંદર આ સત્તા પર બેઠેલા કેટલાક લોકોના જે સ્વાગત અંગેનો કાર્યક્રમ છે કે જે ખાલી દેખાડો કરવા પૂરતો હોય, એમાં આઈએએસ અધિકારીએ જે એક દલિત વિજય પરમાર નામના યુવક કે જેમણે પોતાની વેદના આઈએએસ અધિકારીને કહેવા માટે ત્યાં પહોંચ્યા હોય, ત્યારે પોતાની મનમાની ચલાવતા કલેક્ટર નેહા કુમારીજીએ જે બીભત્સ વર્તન કર્યું, ગેરવર્તણૂક કર્યું અને એમણે એમ કહ્યું કે આપ તો ચપ્પલ ખાને કે લાયક હો. આ રેકોર્ડિંગ સોશિયલ મીડિયામાં ફરતું થયું છે. બીજી વાતમાં એમણે એવું પણ કહ્યું કે એટ્રોસિટી એક્ટના જે પણ ગુનાઓ થાય છે અને ફરિયાદો થાય છે એ તમામ ફરિયાદો ખોટી હોય છે, 90% ગુના ખોટા હોય છે. તો મારો સીધો સવાલ એમને એ પણ છે કે તમે અધિકારી તરીકે બેઠા હોય અને આટલો ભ્રષ્ટાચાર થતો હોય, તમારી નજર સમક્ષ હોય, તો તમારે એ સત્તા પર રહેવાનું કોઈ જરૂર નથી. એ જે ખોટી વાત કરી રહ્યા છે એ વાતના સંદર્ભે આજે અમે વડોદરા કલેક્ટરશ્રી મારફતે રાજ્યપાલશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને આવેદનપત્રમાં અમારી માંગણી છે કે આ અધિકારી કે જે પ્રજાનું રક્ષણ કરતા હોય, કાયદા નિયમો અને જેનું પાલન કરવાની જેની સક્ષમતા હોય, આમ છતાં પણ નમાલી વાત કરી હોય, અનુસૂચિત જાતિનું અપમાન કર્યું હોય, અનુસૂચિત જનજાતિનું અપમાન કર્યું હોય, એટ્રોસિટી એક્ટની જોગવાઈ એ સ્પેશિયલ એક્ટ અનુસાર છે કે જે અનુસૂચિત જાતિ જનજાતિના લોકો જાતે જાતિ ભેદભાવની વાત આવતી હોય અને જ્યારે એ કાયદો ઘડવામાં આવ્યો, એ કાયદાની અંદર જ્યારે બ્લેકમેલિંગની વાત કરનાર આ કલેક્ટર જે એક શિક્ષિત, અભણ અને અભદ્ર વર્તન કરનાર છે, એ કલેક્ટરશ્રીને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવે એવી રાજ્યપાલશ્રીને પણ અમારી વિનંતી છે. ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર અનુસૂચિત જાતિના સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનોએ દરેક જિલ્લામાં દરેક પોલીસ મથકમાં ફરિયાદ આપેલી છે. એ ફરિયાદના અનુસારે પણ એ ફરિયાદને એટ્રોસિટી એક્ટની જોગવાઈ મુજબ નોંધવી જોઈએ અને એમની સામે જાતિગત અપમાન કરવાની બાબતને ઉજાગર કરી અને એનો કેસ નોંધવો જોઈએ એવી અમારી માંગણી છે.
આપણો પરિચય?
મહેશ સોલંકી, સંયોજક, સંવિધાન બચાવો સમિતિ.